અગત્યના સમાચાર મળી રહ્યા છે મહીસાગરમાંથી. મહીસાગરમાં પોલીસ કર્મચારીને નડ્યો અકસ્માત. કડાણા તાલુકાના લિંબોલા ગામ પાસે પોલીસ કર્મચારીને નડ્યો અકસ્માત. બાઇક લઈને સંતરામપુર પોલીસ મથકે ફરજ બજાવવા જતા પોલીસ કર્મચારીને અકસ્માત નડ્યો હતો, ત્યારે પોલીસ કર્મચારી દશરથસિંહ જાદવને ગંભીર ઈજાઓ થતા 108ની મદદ લઈ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. પોલીસ કર્મચારીના અકસ્માતનું કારણ અકબંધ છે, ત્યારે પોલીસ કર્મચારીની બાઇક ઘટના સ્થળ પર મળી આવતા હાલ કડાણા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વિજય જોશી, GTVNEWS, મહીસાગર.